ઇન્ડિગો એરલાઇન સંચાલનમાં ચોથા દિવસે પણ અફરાતફરીનો માહોલ સર્જાયેલો છે. આ બધા વચ્ચે સૌથી મોટા અપડેટ એ આવી રહ્યા છે કે ડીજીસીએ રોસ્ટર સંબંધિત તેને આદેશ પરત ખેંચ્યો. ડીજીસીએ ક્રૂ સભ્યો અંગેનો પોતાનો નિર્ણય પાછો ખેંચ્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે વિવિધ એરલાઇન્સ તરફથી ઓપરેશનલ મુશ્કેલીઓ અને કામગીરીની સાતત્ય અને સ્થિરતા સુનિશ્ચિત કરવાની જરૂરિયાત અંગે મળેલી રજૂઆતોને ધ્યાનમાં રાખી જોગવાઈની સમીક્ષા કરવી જરૂરી મનાઈ રહી છે, જેના પગલે આ નિર્ણય લેવામાં આવ્યો. તો ઇન્ડિગો સંકટ અંગે ઉડ્ડયન મંત્રીએ કેન્દ્રીય ગૃહમંત્રી સાથે વાતચીત કરી અને સ્થિતિની જાણકારી આપી. આ બાદ તાત્કાલિક અસરથી નિર્ણય પરત ખેંચાયો છે. આપને જણાવી દઈએ કે ઇન્ડિગોની દેશભરમાં પાંચસો જેટલી ફ્લાઇટ રદ થઈ છે. છેલ્લા ચાર દિવસમાં ઇન્ડિગોની તેરસોથી વધુ ફ્લાઇટ્સ એ રદ થયેલી છે, જેના કારણે દેશના અનેક એરપોર્ટ પર મુસાફરો રજડી પડ્યા છે. ભારે અફરાતફરીનો માહોલ છે. ઇન્ડિગોએ ખાસ કરી ફ્લાઇટ ડ્યુટીની મર્યાદા નક્કી કરનારા નવા એફડીટીએલ એટલે કે ફ્લાઇટ ડ્યુટી ટાઈમ લિમિટેશન નિયમો લાગુ થયા બાદ ક્રૂની તીવ્ર અછત અનુભવી રહી છે. અને આ મુદ્દે આ મુદ્દે સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, સતત ઇન્ડિગોની ફ્લાઇટ્સ કેન્સલ થઈ રહી છે, કારણ શું?
બિલકુલ, ફ્લાઇટો રદ થવાના કારણો જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા હતા એ નિયમો હતા જે ડીજીસીએ લાગુ કર્યા હતા એ નિયમોને હવે રદ કરવામાં આવ્યા છે, જેમાં એફડીટીએલ એટલે કે ફ્લાઇટ ડ્યુટી ટાઈમ લિમિટેશનનો નિયમ હતો, તેને લઈને ક્રૂની અછત સર્જાઈ અને તે તે સંદર્ભે સૌથી વધુ અસર ઇન્ડિગો એરલાઇન્સને પડી, કારણ કે ભારતના એવિએશન સેક્ટરમાં સાઠ ટકાથી વધુ તેનું માર્કેટ શેર ધરાવતી લો કોસ્ટ એરલાઇન હોવાને કારણે તેમાં ક્રૂની અછત હોવાને કારણે છેલ્લા ચાર દિવસની અંદર તેરસોથી વધુ ફ્લાઇટ રદ થઈ છે. આ ઉપરાંત આજે રાત્રે બાર વાગ્યા સુધીમાં પણ મોટા પ્રમાણની મોટાભાગની ફ્લાઇટો એટલે કે પાંચસોથી વધુ ફ્લાઇટો આજના દિવસમાં પણ રદ થઈ છે, જેના કારણે મોટા પ્રમાણમાં એરપોર્ટ્સ પર અફરાતફરી જેવો માહોલ છે. એટલે એ સંદર્ભને ધ્યાને રાખવા ઉપરાંત સાથે ડીજીસીએના અધિકારીઓએ ગઈકાલે ઇન્ડિગોના અધિકારીઓ પાસેથી જે પ્રકારની ખુલાસો માંગ્યો હતો, આ ઉપરાંત અન્ય એરલાઇન્સે છે પણ આ બાબતે ધ્યાન દોર્યું હતું, તે તમામને ધ્યાને રાખીને આ એક નિર્ણય કર્યો છે. જોકે નિર્ણય પૂર્વે જે કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી છે તેમણે ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે ટેલિફોનિક વાતચીત કરીને સમગ્ર બાબતે સમીક્ષા કરી હતી અને ત્યારબાદ આ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. અને ડીજીસીએ જે પોતાનો આદેશ હતો તેમાં સ્પષ્ટતા કર્યું છે કે એરલાઇન્સની જે આ મામલે ફરિયાદ મળી, આ ઉપરાંત જે વિમાનોની જે અવરજવર રાબેતા મુજબ ચાલુ રાખવાને મુસાફરોની મુશ્કેલીઓને ધ્યાને રાખીને જે સાપ્તાહિક આરામ સંબંધી આદેશ હતો એટલે કે વીકલી રેસ્ટનો જે પાયલટ્સને આદેશ એક નિયમ હતો એ નિયમ પરત ખેંચાયો છે અને આ અંગે પાયલટ એસોસિએશનને પણ ડીજીસીએ જાણ કરી દીધી છે. એટલે એટલે કે હવે ઇન્ડિગોનું આ જે ઓપરેશનલ સંકટ છે એ ધીમે ધીમે ઓછું થઈ જશે ને સંભવત રીતે જે ઇન્ડિગોએ જે આપેલી છે બાંયધરી એ પ્રમાણે આવતીકાલથી લઈને એ તમામ જે શેડ્યુલ છે ફરીથી પૂર્વવત થઈ શકે છે, જેના કારણે હજારો મુસાફરો જે અત્યારે અટવાયેલા છે તેમને મોટી રાહત મળી શકે છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.